કિંજલ દવે લગ્ન કર્યા તો કિંજલ દવેને કોઈ રોક્યા નથી કે તમે કેમ લગ્ન કર્યા, કારણ કે એમનો સ્વતંત્ર અધિકાર છે. પરંતુ પાંચ પરગણા બ્રહ્મ સમાજે એમને સમાજની બહાર મૂક્યા કે ભાઈ તમે સમાજ બહાર લગ્ન કર્યા છે તો હવે સમાજના રીતિ રિવાજોથી કે સમાજથી તમારે કોઈ નિસ્બત નથી. તો તમને શું લાગે છે કે એને લગ્ન કરીને હું ઘરે લઈ જઈને મારી એ સંસ્કૃતિની અંદર એને ફાવે? જે અહીંયા શોર્ટ્સ કપડાં પહેરી અને સિટીની અંદર જે છોકરી ફરતી હોય એને ગામની સંસ્કૃતિની અંદર કેવી રીતે મોટા મોટા કોસ્ટ્યુમ પહેરીને ફાવે? ના ફાવે.
છોકરીઓ છે તે સંસ્કૃતિનું પાલન નથી કરતા. એ લોકો કહી શકાય કે એડવાન્સ થયા છે, એ લોકો મોડર્ન ટેકનોલોજી છે, મોડર્ન સમાજ છે તેને અપનાવે છે. એવું
મારો ચૌધરી સમાજ એ બનાસકાંઠાની અંદર બે લાખ સમાજ છે, બે ત્રણ લાખ, અને આખા ઉત્તર ગુજરાતની અંદર ઓજણા સમાજ એ લગભગ ચાર લાખ છે.
જી જી જી
હવે મારા આજના સમાજની અંદરથી ચાર લાખમાંથી મને જો કોઈ છોકરી પસંદ ન આવતી હોય તો એવું તો મારે શું છોકરીઓ પસંદ કરવાની છે કે મારે બહાર? વાત સાંભળી લો મારી, રોકતા નહીં મને બિલકુલ.
હા હા હા
જે સંસ્કૃતિની અંદરથી નીકળે મા બાપને બિચારાને ખબર નથી હોતા. હું તમને દાખલા બતાવું, એવા પ્રેમ કર લગ્ન કરેલા લોકોના દાખલા છે કે જેમના મા બાપ પોલીસ સ્ટેશનની અંદર રડીને કહેતા હોય છે, બેટા તું ઘરે પાછી આવી જા, ઘરે પાછી આવી જા. સોળ સત્તર અઢાર વર્ષ સુધી જે મા બાપે એને મોટી કરી, જે માપે મા બાપે એને એનું ભરણ પોષણ કર્યું, એ મા બાપને મૂકી અને બાઇક ઉપર ફરતા ત્રીસ રૂપિયાનું પેટ્રોલ ભરાવીને જેમના ખીચામાં પંદર રૂપિયા પણ નથી એવા છપરીઓ સાથે આ છોકરીઓ જતી રહે છે. એમના
એવો સમાજ કે એવો તો કઈ વસ્તુ કે જેની માટે તે એના છોકરાની ખુશી છે તે ન જોઈ શકે? બે મહિના, ચાર મહિના, પાંચ મહિના કે એક વર્ષ, હાલો એ માણસ સાથે રહ્યું છે, એનો મનપસંદીદાર જીવન સાથી છે. એવા તો કેવા શું કહેવાય તમારી જ્ઞાતિ કે એવા તો કેવા તમારા બહારના પારંપરિક સમાજ કે જેનાથી તમે તમારા દીકરાઓ કે દીકરીની ખુશી ન લઈ શકો.
મારો દીકરો મને એવું કહેતો હોય કે પપ્પા મારે બજારની વચ્ચે નાગા થઈને નાચવું છે અને તમે મારી ખુશી નથી જોઈ શકતા, તો એવી ખુશી કેવી રીતે મા બાપ જોઈ શકે? મા બાપને ખબર પડતી હોય છે, મા બાપ ક્યારે એમના બાળકનું ખોટું ઈચ્છતા નથી. એમને જે બાળક જીવનસાથી ચૂને છે એમને ખબર હોય છે કે આ જીવનસાથી જોડે એનું ભવિષ્ય નથી.
દાખલાઓ છે જે અરેન્જ મેરેજ મા બાપની મંજૂરીથી થયેલા છે ને ડિવોર્સ સુધી પહોંચે છે, કોર્ટ કચેરીમાં બાંધે છે, તો એના મનપસંદદાર વ્યક્તિને ચૂનશે તો.
ની અંદર સો દાખલા હું તમને ગણાવું કે અરેન્જ મેરેજ કરેલા અને જેમને આજે મારા મારા જેવડા જેવડા બે અને ત્રણ ત્રણ સંતાનો છે ને એ લગ્ન ટક્યા છે. અને અત્યારના જમાનાની અંદર આજે પ્રેમમાં પડે, કાલે લગ્ન કરે, પરમ દિવસે તલાક લે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આજે વાતચીત કરવાની છે પ્રેમ લગ્ન અને કાસ્ટિઝમ. એમ કહેવાય છે કે દીકરીઓને હાલ એનું મનપસંદદાર જીવન સાથી ચૂનવાની પણ આઝાદી નથી. કિંજલ દવે લઈ લ્યો અને હવે આરતી સંઘાણી લઈ લ્યો, બંનેને જ્ઞાતિમાંથી બાકાત કરવામાં આવ્યા, તેનું કારણ શું? આજે દિલુભાઈ સાથે વાત કરવાની છે અને બંનેના વિચારો છે તે જાણવાના છે કે તે આ પ્રેમ લગ્ન અને કાસ્ટિઝમને કઈ રીતે જોવે છે. તો દિલુભાઈ, જે રીતે હાલ આ પ્રેમ લગ્નનો અલગ જ વિવાદ ચાલી રહ્યો છે, પહેલા કિંજલ દવે છે તેને પણ બ્રાહ્મણ સમાજમાંથી બાકાત કરવામાં આવ્યા, તેમના પરિવારને પણ બાકાત કરવામાં આવ્યા અને હવે આરતી સંઘાણી જે પટેલ સમાજમાંથી આવે છે, તેમનો પણ એક એવો જ કિસ્સો બન્યો છે, પ્રેમ લગ્ન કર્યા અને તેમજ તેમને પણ તેમના જ્ઞાતમાંથી ક્યાંક ને ક્યાંક બહાર કરવામાં આવ્યા છે. તો આ બાબતે આપ શું કહેશો સૌપ્રથમ?
જો પહેલી વાત કે લગ્ન ક્યાં કરવાને કોઈ પણ વ્યક્તિનો વિશેષ અધિકાર છે, એ આપણે કોઈ કોઈને લગ્ન કરવા માટે રોકતું નથી.
જી જી
ધારો કે પટેલ સમાજ હોય કે ધારો કે બ્રહ્મ સમાજ, તો એ લગ્ન કરવા માટે કોઈને રોકતા નથી. પરંતુ આંતરજાતિ જ્યારે લગ્ન કરે છે તો એ સમાજને પણ એ વિશેષ અધિકાર છે કે એમના સમાજના બંધારણની અંદર એ વ્યક્તિને રાખવું કે ન રાખવું.
જી
કિંજલ દવે લગ્ન કર્યા તો કિંજલ દવેને કોઈ રોક્યા નથી કે તમે કેમ લગ્ન કર્યા, કારણ કે એમનો સ્વતંત્ર અધિકાર છે. પરંતુ પાંચ પરગણા બ્રહ્મ સમાજે એમને સમાજની બહાર મૂક્યા કે ભાઈ તમે સમાજ બહાર લગ્ન કર્યા છે તો હવે સમાજના રીતિ રિવાજોથી કે સમાજથી તમારે કોઈ નિસ્બત નથી. બેન, વાતચીત રહી પ્રેમ લગ્નોની, તો ધારો કે કિંજલબેન દવે કરે, ધારો કે આરતીબેન સંઘાણી કરે, તો એ તો એક ગજાના સિંગર છે, એમને વાંધો નહીં આવે. પરંતુ જ્યારે આ પ્રેમ લગ્નોની વાતચીત આવે તો એનાથી ઘણા બધા મા બાપો પીડાય છે, ઘણા બધા મા બાપો આ વસ્તુથી પીડાઈ રહ્યા છે. અને એટલા માટે કરીને જે ગ્રામીણ વિસ્તાર છે, ગ્રામીણ વિસ્તારની અંદર આ પ્રેમ લગ્નો, મૈત્રી કરાર આ ખૂબ જ મોટો મુદ્દો બનતો જાય છે. લોકો આનાથી ખૂબ જ પીડાઈ રહ્યા છે, લોકો આનાથી શોષિત છે.
દિલુભાઈ, તમે જે રીતે કીધું કે એક જે જ્ઞાત હોય તેને પણ અધિકાર હોય, પણ એ લગ્ન તો દીકરી કરી રહી છે ને, દીકરી લગ્ન કરીને બીજી કાસ્ટમાં જશે, બીજી જ્ઞાતમાં જશે, પણ તે પરિવાર તો બ્રાહ્મણનો જ છે, તેમના માતા પિતા, તેમનો પરિવાર તો એ જ જ્ઞાતિથી બિલોંગ કરવાનું છે, તો તેનો શું વાક? અને દીકરીએ લગ્ન કર્યા બીજી જ્ઞાતિમાં, સો ટકા કર્યા, પણ આપણા કાયદા અનુસાર અઢાર વર્ષે દીકરીને શું કહેવાય આઝાદી હોય છે કે તે તેનો મનપસંદીદાર જીવનસાથી ચૂની શકે છે. તો આમાં તો આપણે એમ કહી જ ના શકીએ ને કે શું કહેવાય જ્ઞાતિને પૂરો અધિકાર છે. હા હશે, પણ તેમના મા બાપ તો બીજી જ્ઞાતિમાં નથી ગયા ને, તે તો એ જ જ્ઞાતિના છે, તો તેમનો શું વાંક?
જો બેન, તમે વાતચીત કરી આઝાદીવાળી, તો આઝાદી તો કાયદાકીય કાનૂન રીતે ઘણી બધી છે.
જી
તમને બોલવાની સ્વતંત્રતા છે, તમને વિચારવાની સ્વતંત્રતા છે, તમને સમાનતાની સ્વતંત્રતા છે. પરંતુ સ્વતંત્રતા છે એનો અર્થ તમે ગમે એવી ભાષામાં બોલો, ગમે એવી ભાષામાં વાતચીત કરો.
જી
તમે જેમ વાતચીત કરી કે કાયદાકીય રીતે હક છે, તો હક તો ઘણો બધો છે ને. આજે હું કોઈ પણ જગ્યાએ કેવા પણ કપડાં પહેરી અને હું ફરી શકું છું, કારણ કે મને એની સ્વતંત્રતા છે.
સો ટકા.
પણ અહીંયા વાત સ્વતંત્રતાની નથી, અહીંયા વાત સંસ્કૃતિની છે, અહીંયા વાત આપણી ધાર્મિક પરંપરાઓની છે.
જી જી
કેમ આંતર કેમ આંતરજ્ઞાતિ લગ્ન ન થઈ શકે? લગ્ન થઈ શકે, કોઈ ના નથી પાડતું, કોઈ પણ જોડે લગ્ન કરી શકાય. પરંતુ જે જાતિગત લગ્નો થતા હતા એના કારણ હતા, એના મૂળભૂત કારણો જે તે સમયની અંદર વડવાઓ હતા એમને બનાવ્યા હતા કે સમાજની અંદર લગ્ન કરવાની જે પ્રથા હતી એનાથી તમારી સંસ્કૃતિ, તમારો તમારો પહેરવેશ, તમારી રૂઢિચુસ્તતા, તમારું જનીન બધું જ જળવાઈ રહે. આજે મારો ચહેરો જોઈને કોઈ પણ વ્યક્તિ કહી શકે કે હું ચૌધરી કોમ્યુનિટીમાંથી આવું છું અથવા તો દેસાઈ રબારી કોમ્યુનિટીમાંથી આવું છું, કારણ કે અમારી કોમ્યુનિટીના ચહેરા એ મળતા આવે છે.
આજે હું કોઈ આંતરજાતિની અગ્ન- અંદર લગ્ન કરું, લગ્ન કરવાનો વાંધો નહીં, તો આવનારી પેઢીની જાત કઈ હતી જોઈને ન ખબર પડી શકે. એક સંસ્કૃતિ હતી, પહેલાં એક સંસ્કૃતિ ચાલતી, જેમ કે માણસને જોવે તો ખબર પડી જાય કે આ જાતિમાંથી આવતા હશે, જાતિના પર પહેરવેશ હતા. આજે પણ મારા ઘરે મારા ફાધર એ ધોતિયું ફાળી, આ જે આપણે ધોતી કહેવાય ધોતી, ત્યારબાદ સર ટ્રેડિશનલ જે આપણે ડ્રેસ કહીએ, જે નવરાત્રિની અંદર આપણે સિટીની અંદર બધા ખેલૈયાઓ પહેરે છે, એવો ટ્રેડિશનલ ડ્રેસ આજે પણ પહેરે છે. હવે એ સિટીની છોકરી હોય એમની સાથે હું લગ્ન કરું તો તમને શું લાગે છે કે એને લગ્ન કરીને હું ઘરે લઈ જઈને મારી એ સંસ્કૃતિની અંદર એને ફાવે? જે અહીંયા શોર્ટ્સ કપડાં પહેરી અને સિટીની અંદર જે છોકરી ફરતી હોય એને ગામની સંસ્કૃતિની અંદર કેવી રીતે મોટા મોટા કોસ્ટ્યુમ પહેરીને ફાવે? ના ફાવે ને. સિસ્ટમ બદલાઈ છે, વાતચીત એ સંસ્કૃતિની છે, લગ્ન કરવાથી કોઈ રોકટોક નથી.
પણ દિલુભાઈ, તમે સંસ્કૃતિની વાત તો કરી, સંસ્કૃતિ સંસ્કૃતિ થોડી એવી છે કે સિટીમાં રહેતી છોકરીઓ છે તે સંસ્કૃતિનું પાલન નથી કરતા.
જે
એ લોકો કહી શકાય કે એડવાન્સ થયા છે, એ લોકો મોડર્ન ટેકનોલોજી છે, મોડર્ન સમાજ છે તેને અપનાવે છે. એવું તો નથી કે તેને તેની સંસ્કૃતિ પાછળ મૂકી દીધી. અને બધા ફેસ્ટિવલો આવે છે, તહેવારો આવે છે, લગ્ન પ્રસંગ આવે છે, તેમાં એ લોકો સાડી પણ પહેરે છે, તેમાં તે લોકો તેની જ્ઞાતિ હોય તેના પહેરવેશ પણ પહેરે છે. તો આ સંસ્કૃતિની વાત તો મને નથી લાગતું કે હોઈ શકે, કારણ કે એક સ્ત્રી હંમેશા તેની સંસ્કૃતિમાં જ જળવાયેલી હોય છે, કારણ કે તેનો કોઈ જ પણ પારિવારિક શું કહેવાય સંબંધ આવે છે કે પારિવારિક તહેવાર આવે છે, કોઈ જ પણ વસ્તુ આવે છે ત્યારે તે તેનો કહી શકાય કે પારિવારિક પોશાક પહેરે જ છે અને તેની સંસ્કૃતિને આગળ રજૂ કરે જ છે. એટલે સંસ્કૃતિ એવું નથી કે સિટીની સિટીમાં જે છોકરીઓ રહેતી હોય એ ફ્રોક પહેરે કે જીન્સ પહેરે કે શોર્ટ્સ પહેરે અને પછી તમે એને આમ ના લાવી શકો, એની સંસ્કૃતિથી જોડાયેલી જ છે.
જો બેન, મારી વાત સાંભળો, સંસ્કૃતિથી જોડાયેલા વ્યક્તિઓ હોય એના કપડાથી લઈ એના સંસ આપણે કોઈને કપડાથી જજ નથી કરતા, વ્યક્તિને એના સંસ્કારથી જજ કરવું જોઈએ, બરોબર?
હમ જી જી જી
પરંતુ અત્યારે કેવું ચલણ થયું છે, જે તમે વાતચીત કરી રહ્યા છો, હું નહીં વિરોધ કરતો, પ્રેમ લગ્નનો નથી વિરોધ કરતો, પોતાની લગ્ન કરવા જીવનસાથી ચૂનવા માટે પોતાને સ્વતંત્રતા હોવી જોઈએ.
હમ જી
મારો ચૌધરી સમાજ એ બનાસકાંઠાની અંદર બે લાખ સમાજ છે, બે ત્રણ લાખ, અને આખા ઉત્તર ગુજરાતની અંદર ઓજણા સમાજ એ લગભગ ચાર લાખ છે.
જી જી
હવે મારા આજના સમાજની અંદરથી ચાર લાખમાંથી મને જો કોઈ છોકરી પસંદ ન આવતી હોય તો એવું તો મારે શું છોકરીઓ પસંદ કરવાની છે કે મારે બહાર જવું પડે?
જી
બહાર જવાનો વાંધો નહીં, એ સ્વતંત્રતા છે. એનાથી થાય શું? મેં બહાર આંતરજ્ઞાતિ લગ્ન કર્યા.
જી
આ કિંજલ દવેની વાત નથી કે આરતી સંઘાણીની વાત નથી, કારણ કે એ સિટીમાં રહે છે, એવો ફેમસ છે, એમને કંઈ ફરક નથી પડતો.
જી
મેં આંતરજ્ઞાતિ લગ્ન કર્યા, કોઈ બીજા સમાજમાંથી દીકરીને લાવી, એના મા બાપની દીકરી મારા ઘરે આવી ગઈ, તો એના મા બાપને સતત હરેક જગ્યાએથી ટાણો સાંભળવો પડશે, મારા મા બાપને હરેક જગ્યાએથી ટાણો સાંભળવો પડશે. અને તમે જે વાતચીત કરી સ્વતંત્રતાવાળી, સ્વતંત્રતાવાળી જ્યારે ગામડાઓની ભણવાની અભ્યાસની ને સ્વતંત્રતાવાળી વાતચીતો જે કરવામાં આવે છે ને બેન, અહીંયા અમદાવાદમાં આવીને છોકરીઓ શું કરે છે ને એ બધા જાણે છે.
જી જી
આપણે એવું નથી કહેતા કે છોકરીઓ કોઈ ખરાબ કરે, ના, તમે વાત સાંભળી લો મારી, રોકતા નહીં મને બિલકુલ.
હા હા
જે સંસ્કૃતિની અંદરથી નીકળે, મા બાપને બિચારાને ખબર નથી હોતા. હું તમને દાખલા બતાવું, એવા પ્રેમ કર લગ્ન કરેલા લોકોના દાખલા છે કે જેમના મા બાપ પોલીસ સ્ટેશનની અંદર રડીને કહેતા હોય છે, બેટા તું ઘરે પાછી આવી જા, ઘરે પાછી આવી જા. સોળ સત્તર અઢાર વર્ષ સુધી જે મા બાપે એને મોટી કરી, જે માપે મા બાપે એને એનું ભરણ પોષણ કર્યું, એ મા બાપને મૂકી અને બાઇક ઉપર ફરતા ત્રીસ રૂપિયાનું પેટ્રોલ ભરાવીને જેમના ખીચામાં પંદર રૂપિયા પણ નથી એવા છપરીઓ સાથે આ છોકરીઓ જતી રહે છે એમના મા બાપને મૂકીને.
જી,
એમના મા બાપ રડતા રહે છે. જ્યારે એ મા બાપનું દર્દ કેટલું હોઈ શકે છે તમે સમજો છો? આજે તમે અહીંયા રહી રહ્યા છો અમદાવાદની અંદર, તમે તમારા મનથી વિચારો કે તમારા મા બાપ તમારા માટે પહેલી પ્રાયોરિટી હોવા જોઈએ કે તમે જેને પ્રેમ કરો છો એ વ્યક્તિ તમારી પહેલી પ્રાયોરિટી હોવા જોઈએ?
જે રીતે દિલુભાઈ તમે વાત કરી રહ્યા છો, મા બાપ હંમેશા બધા જ બાળકોની પહેલી પ્રાયોરિટી હોય, પણ શું મા બાપની પ્રાયોરિટી પણ છોકરાઓ છે? એવો તો કયો સમાજ કે એવો તો કઈ વસ્તુ કે જેની માટે તે એના છોકરાની ખુશી છે તે ન જોઈ શકે? બે મહિના, ચાર મહિના, પાંચ મહિના કે એક વર્ષ, હાલો એ માણસ સાથે રહ્યો છે, એનો મનપસંદીદાર જીવન સાથી છે, એવા તો કેવા શું કહેવાય તમારી જ્ઞાતિ કે એવા તો કેવા તમારા બહારના પારંપરિક સમાજ કે જેનાથી તમે તમારા દીકરાઓ કે દીકરીની ખુશી ન લઈ શકો?
જો દરેક મા બાપ છે ને એ પોતાના દીકરા દીકરીઓની અંદર ખુશ જ હોય, પણ બસ મારો દીકરો મને એવું કહેતો હોય કે પપ્પા મારે બજારની વચ્ચે નાગા થઈને નાચવું છે અને તમે મારી ખુશી નથી જોઈ શકતા, તો એવી ખુશી કેવી રીતે મા બાપ જોઈ શકે? મા બાપને ખબર પડતી હોય છે, મા બાપ ક્યારે એમના બાળકનું ખોટું ઈચ્છતા નથી. એમને જે બાળક જીવનસાથી ચૂને છે એમને ખબર હોય છે કે આ જીવનસાથી જોડે એનું ભવિષ્ય નથી, એટલા માટે મા બાપ રોકટોક કરતા. તમે મને એક વાત કહો કે બાળક નાનું હોય ત્યારથી લઈ અને બાળકને મોટું કરવામાં આવ્યું હોય, સત્તર અઢાર વર્ષ સુધી મા બાપે એને ભરણ પોષણ કર્યું હોય, નાનું હોય એની નાનું હોય ત્યારે શું નથી કરતું બાળક? કઈ બાળક માટે મા બાપ શું નથી કરતા? એટલું બધું મા બાપ મા બાપે બાળક માટે કર્યું હોય તો એ મા બાપ એ બાળકની ખુશી કેમ ના જોઈ શકે? બેન, કેવી વાતચીત કરી રહ્યા છો તમે?
પણ દિલ્લુભાઈ, તમે જે રીતે વાત કરી રહ્યા છો, હું ખાલી એટલું જ કહી રહી છું કે મા બાપને ખબર જ હોય છે. એવા ઘણા દાખલાઓ છે જે અરેન્જ મેરેજ મા બાપની મંજૂરીથી થયેલા છે ને ડિવોર્સ સુધી પહોંચે છે, કોર્ટ કચેરીમાં બાંધે છે. તો એના મનપસંદાર વ્યક્તિને ચૂનશે તો એ લોકોની રાજી ખુશી હશે કે શાયદ એમના લગ્ન કામ પણ કરી જાય, એવું પણ થઈ શકે ને?
તમ તમને એક વસ્તુ, અરેન્જ મેરેજમાં જેટલા તલાક થાય છે ને એના કરતી વધારે તલાક લવ મેરેજમાં થાય છે.
હશે દિલુભાઈ, પણ જે રીતે છે, હા, હું
હશે નહીં બેન, છે જ. જો હું તમને કહું, પહેલા જમાનામાં લવ મેરેજ નહોતા.
હમ
તમારા મમ્મી પપ્પાની ખબર નહીં, પણ મારા મમ્મી પપ્પાએ લવ મેરેજ નહીં કરેલા, અરેન્જ મેરેજ કરેલા.
જી
મારા દાદા દાદીએ અરેન્જ મેરેજ કરેલા, મારા કાકાએ અરેન્જ મેરેજ કરેલા, મારી ફઈ ફોઈએ અરેન્જ મેરેજ કરેલા.
જી જી જી
મારા સગાવાલાની અંદર સો દાખલા હું તમને ગણાવું કે અરેન્જ મેરેજ કરેલા અને જેમને આજે મારા મારા જેવડા જેવડા બે અને ત્રણ ત્રણ સંતાનો છે ને એ લગ્ન ટક્યા છે. અને અત્યારના જમાનાની અંદર આજે પ્રેમમાં પડે, કાલે લગ્ન કરે, પરમ દિવસે તલાક લે, સામા સામું અને પછી તો મા બાપ બી શું કરી શકે ને? પ્રેમ લગ્ન કર્યા, લગ્ન કરતા ત્યારે મારા માટે છોકરો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, છોકરી ઇમ્પોર્ટન્ટ છે, લગ્ન કર્યા છે, ચાર દિવસમાં સિસ્ટમ બદલાઈ જાય, હવે મને તારા જેવો પહેલાં જેવો તું નથી રહ્યો, મને તારા જોડે નથી ફાવતું. પ્રેમ એક વસ્તુ એવી છે કે પ્રેમ વસ્તુને કોઈ સમજી નથી શક્યું. પ્રેમ કોઈ સ્ત્રી અને પુરુષ વચ્ચે થાય એને પ્રેમ ન કહેવાય. પ્રેમની એક આખી ભાષા અલૌકિક અલગ છે. પ્રેમ મને પશુ પ્રત્યે હોય એને પણ પ્રેમ કહેવાય, મને નિર્જીવ કોઈ વસ્તુ છે એના પ્રત્યે હોય એ પણ પ્રેમ કહેવાય. પ્રેમ એક એવો સ્વભાવ છે કે જે દુનિયાના મારો દુશ્મન પણ કેમ ના હોય એના પ્રત્યે પણ મને હોય. ભગવાન પ્રત્યે મને જેવો પ્રેમ હોવો જોઈએ એવો પ્રેમ મને આ દુનિયાના દરેક માનવી. પ્રેમની આખી અલી અલગ પરિભાષા છે. પોતાની પોતાની જે મતલબ કે જે જે આવેગો છે, જે પોતાની અંદર રહેલી જે જે આપણા હ્યુમન માણસની અંદર જે હોર્મોન્સ રહેલા છે એ હોર્મોન્સના લીધે તમને એવું લાગે છે કે હું આને પ્રેમ કરવા. આજે તમે પ્રેમ કરતા હો અને ચાર દિવસ પછી ચોવીસ કલાક માટેનો પ્રેમ હોય અને પછી ચોવીસ મિનિટ ભેળા રહેતા હોય ત્યારે પ્રેમ હોય ને ચોવીસ કલાક ભેળું રહેવાનું થાય એટલે કે મને તો તું આમ નથી પસંદ ને મને તો આમ નથી.
હા હા દિલુભાઈ, એવા છે અનેક કેસો છે જેમાં પ્રેમ સંબંધ કામ નથી કર્યા, પણ એવા અનેક એવા પણ કેસો છે જેમાં પ્રેમ લગ્ન નામ કહી શકાય કે દાખલા દેવાય છે કે આની જેવું થવું છે.
તો
એટલે પ્રેમ લગ્ન એવું નથી કે બધા જ કામ નથી કરતા, ઘણા પ્રેમ લગ્ન છે જે કામ પણ કર્યા છે.
કયા પ્રેમ લગ્નના દાખલા દેવાય મને કહો તમે, એકાદ દાખલો આપો કે આના પ્રેમ.
કેમ આપણે પહેલે વહેલું પ્રેમ શિવ પાર્વતીનો જ આપી શકીએ, એ લોકોના પ્રેમ સંબંધ જ હતા.
શિવ પરમ પાર્વતીના લગ્ન એમના મા બાપની મરજીથી થયા હતા. શિવ જાન લઈને ગયા હતા અને ત્યાં કોઈ પણ વ્યક્તિ પ્રેમ સંબંધ કરે છે અને એના મા બાપથી લગ્ન કરે છે એમાં કંઈ વાંધો નથી, એના મા બાપની મરજીથી લગ્ન કરે છે.
હમ
હજી પણ હું કહું છું કે કોઈ પણ વ્યક્તિ પ્રેમ કરે છે, એના મા બાપને કહે છે, એના મા બાપની મરજીથી લગ્ન કરે એમાં વાંધો નથી. એના મા બાપની મરજી વગર લગ્ન ન થવા જોઈએ. સરકારને પણ આ મામલે ધ્યાન દોરવું પડે ને આવનારા સમયની અંદર જે આ બેફામ બેફામ રીતે સમાજની અંદર જે સમાજની સભ્યતા સંસ્કૃતિ બગડી રહી છે અને જે વર્ગલતા ફેલાઈ રહી છે એના માટે કરીને પ્રેમ લગ્નોની અંદર એમના મા બાપની મંજૂરી હોય તો જ થવા જોઈએ, આવો કાયદો પાસ કરવો જોઈએ.
દિલુભાઈ, આ કાયદો, તમે જે કાયદાની વાત કરી રહ્યા છો, પણ આ કાયદાનો અમલ થવો એ ખૂબ અઘરો છે દિલુભાઈ, કારણ કે
કેમ અઘરો છે? એમના મા બાપને નોટિસ મોકલો, એમના મા બાપ પોલીસ સ્ટેશન આવે, સહી કરીને જાય, એમાં કેમ અઘરું છે?
દિલુભાઈ એમ પણ વાત જ નથી, અમુક વાર મા બાપને પણ કરવા હોય છે, પણ તે તેના જ્ઞાતના ડરથી કે સામાજિક ડરથી એના મા બાપ હા નથી પાડી શકતા. એ પણ એક મુદ્દો હોય છે. દીકરાઓની દીકરીઓની ખુશીને મા બાપ માને છે, આગળ મૂકવા ચાહે છે, પણ ક્યાંક ને ક્યાંક તેમની જ્ઞાતિ પણ તેમને રોકે છે, એ પણ એક પ્રશ્ન હોઈ શકે છે.
જ્ઞાતિ ક્યારે કોઈને ઘરે જઈને રોકવા નથી જતી બેન. આ ચોખ્ખી વસ્તુ કહી દો, તમારી મારી વાત સાંભળી લો કે આ શું કિંજલ વસ્તુ
તો આ તો કિંજલ વસ્તુની, આ કિંજલબેનની ની જે વાત થઈ, આરતીબેનની વાત થઈ, એમાં એ જ થયું ને, એના મા બાપ ખુશ છે પણ એના જાતિએ
કોણે રોક્યા? કોણે કિંજલબેનની લગ્નમાં જઈને કોણે ધરણા પ્રદર્શન કર્યા?
ધરણા પ્રદર્શનની વાત નથી,
કિંજલબેનને કિંજલબેનને લગ્ન કરતા કોણે રોક્યા? મા
લગ્ન કરતા કોઈ રોક્યા નથી, પણ તેના મા બાપને તો એવું કહેવામાં આવે છે ને કે તમે જ્ઞાતિ બહાર છો, શું કામ જ્ઞાતિ બહાર છે?
બેન જો જો વાતચીત એવી નથી, મારી પાછળ લાગે છે Dilu Chaudhary તો ચૌધરી લાગે છે તો હું ચૌધરી કોમ્યુનિટીમાંથી બિલીવ કરું છું.
જી
તમારી પાછળ લાગે છે જ્યોતિકા પંડ્યા તો તમે પણ બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી બિલોંગ કરો છો, તમે તમારી પાછળ લાગતા જાતિને કાઢી નાખો.
જી
મારી પાછળ હું દિલુભાઈ ગુજરાત લગાવી દઉં, મારી પાછળ હું દિલુભાઈ ઇન્ડિયન લગાવી દઉં તો મને કોઈ કહેવા નહીં આવે.
જી
તમે તમારી પાછળ જ્યોતિકાબેન ગુજરાત લગાવી દો, જ્યોતિકાબેન ઇન્ડિયન લગાવી દો, તમને કોઈ કહેવા નહીં આવે. સમાજ એનું બંધારણ નક્કી ના રાખે તો વાત કિંજલબેનની નહીં, આરતીબેનની નથી. એ મોટા દાખલા છે. અમને જોઈને બીજી ઘણી બધી યુવતીઓ આવું શીખે અને આવું શીખે તો સમાજની અંદર જે અત્યારે સભ્યતાઓ જળવાઈ રહી છે, જે મા બાપની ઇજ્જત જળવાઈ છે, એ નેવે મુકાઈ જાય. કાલે સમાજ બહાર હોય, કેટલી સ્ત્રીઓ પ્રેમ લગ્ન કરીને ગઈ, પાંચ પાંચ વર્ષના લગ્ન થયા હોય, બે બે વર્ષ લગ્ન થાય, એનો જેના જોડે લગ્ન કરી છોકરો પછી દારૂ પીવે અને મારે કૂટે, અને એ સમયની અંદર એમને બચાવવા એમના મા બાપ પણ નથી આવતા, કારણ કે મા બાપને મૂકીને જતી રહી છે. એવા ટાઈમે દીકરીઓ જે પરેશાન થઈ છે ને, તમે ઘણા બધા વિડીયા,
તો એવા તો એવા અનેક કેસો પણ છે દિલુભાઈ, જેમાં લવ મેરેજ નહીં, તમે અરેન્જ મેરેજની વાત કરી રહ્યા છો, અરેન્જ મેરેજ કર્યા, મા બાપના પસંદીદાર વ્યક્તિથી અમે લગ્ન કરીએ કોઈ છોકરે છોકરી, આવનારા સમયમાં એ પણ દારૂ પીને મારશે, શું ગેરંટી છે?
હા તો દારૂ પીને મારશે તો મા બાપ તમને બચાવશે બેન.
પણ એવો
એમાં કોણ કોણ મારશે કોણ ના મારશે, હું એવું નથી કહેતો કે પ્રેમ લગ્ન કરશે માર.
પણ એવી ઘડી જ કેમ આવે? દીકરી એમ કહે છે કે મને આ જીવન સાથી ગમે છે, તો એને જોયું હશે, કર્યું હશે, હા ભલે પછી તમે કરો,
આવે આવે બેન, બેન ગમવાની ડેફિનેશન બદલાતી રહે છે. એકથી સાત વર્ષ સુધી તમને અલગ બુદ્ધિ હોય, સાતથી ચૌદ વર્ષ અલગ હોય, ચૌદથી એકવીસ વર્ષ અલગ હોય, એકવીસથી
પણ અઢાર વર્ષ પછી કોઈ દીકરીને અધિકાર છે કે તે તેનો મન પસંદીદાર વ્યક્તિ ચૂઝ કરી શકે.
કોઈ ના નથી પાડતું. અધિકાર માટે કોઈ ના નથી પાડતું. તમે તમારા મનપસંદ વ્યક્તિને કાલે ચૂઝ કરી નાખો, પરંતુ તમને જો મનપસંદ વ્યક્તિનો પસંદ કરવાનો અધિકાર છે તો મા બાપને પણ એ સમાજના બંધારણમાં રહેવું છે, તો એમને પણ એ અધિકાર છે કે એમના દીકરીઓનું ક્યાં સારું છે, દીકરીઓનું ક્યાં ભલું છે, દીકરાઓનું ક્યાં છે, એ ડિસાઇડ કરવાનો એમને પણ અધિકાર છે. કારણ કે કોઈ પણ વ્યક્તિનો જન્મ એ પોતાના માતા પિતામાંથી થયો છે અને પોતે જ્યારે લગ્ન કરીને જાય છે, પ્રેમ લગ્ન કરી, અને જ્યારે વર્ષ બે વર્ષ પછી એ બાબતે કોઈ પણ પ્રોબ્લેમ થાય છે તો એમને મદદ કરવાવાળા મા બાપ નથી હોતા. આજે હું તમને બતાવું એવી કેટલી દીકરીઓ ફરી રહી છે કે જે દીકરીઓના મા બાપે એમના જોડે સંબંધ કાપી નાખ્યા છે અને જેના જોડે પ્રેમ લગ્ન કરી ગઈ હતી એ ભાગી એ એ મૂકીને ભાગી ગયો છે, એ રખડી રહી છે. એમને ગુજરાન ચલાવવા માટે લોકો સિલાઈના મશીનો મંગાવે છે, જે તે ટ્રસ્ટમાંથી મદદ કરે છે, જ્યાં ને ત્યાં જઈને કપડાઓ વેચે છે. આવું બધું કામ એમને કરવું પડે છે. એટલે છેલ્લે જે આવું કરવાવાળી છે દીકરીઓ પણ, જે દીકરી અઢાર વર્ષ સુધી એના મા બાપે મોટી કરી, મા બાપે એનું ભરણ પોષણ કર્યું, જે દીકરાને અઢાર વીસ વર્ષ સુધી એના મા બાપે ભરણ પોષણ કર્યું, એ દીકરો એ દીકરી એના મા બાપની ના થાય તો એ જેના જોડે પ્રેમ કરવાના છે, જેના જોડે પ્રેમ કરીને જઈ રહ્યા છે, એ પ્રેમ કાં તો બે મહિનાનો હશે, કાં તો ચાર મહિનાનો, કાં તો સાત મહિના, પ્રેમના ના જ થાય.
દિલુભાઈ, આમ વાત કરવા જાય તો તમે એમ કહો છો કે અઢાર વર્ષ જેને ભરણ પોષણ કર્યું હોય, મા બાપ હંમેશા સર્વશ્રેષ્ઠ હોય, એમ કહેવાય છે કે ભગવાન બધી જગ્યાએ નથી પહોંચી શકતા એટલે મા બાપને બનાવવામાં આવ્યા છે. સો ટકા તમારી વાત સાચી. તો શું અઢાર વર્ષ ભરણ પોષણ કર્યું છે તો એમને પણ એના દીકરા કે દીકરી પ્રત્યે એટલી લાગણી હશે ને સાહેબ? એવો તો એવો કયો જ્ઞાતિ કે એવો કયો સમાજ, તમે જે રીતે વાત કરી રહ્યા છો કે દીકરાને કે દીકરીને મા બાપથી ઓલું થઈ જાય, એવો કયો બે મહિનાનો પ્રેમ છે? તો એવો કયો સમાજ છે સમાજ છે દિલુભાઈ કે તે મા બાપ તેમની ખુશી, તેમના દીકરાઓની હા ન પાડી શકે? હા, તમે એમને સમજાવો, તમે એને તમે એક મિનિટ દિલુભાઈ, દિલુભાઈ તમે એમને કહી શકો છો કે હા બેટા તારી માટે ખરાબ છે, તારી માટે સારું છે, પણ તે ન જતા તેને એ વ્યક્તિ તેને પાત્ર ગમે છે તો તમારે ક્યાંક તેને હા પાડવી જોઈએ.
મા બાપ કોણે તમે બેન, કોણ બેન બેન
મારું એવું માનવું છે, કારણ કે બધા જ ને અધિકાર છે કે તે તેનો જીવનસાથી છે તે ચૂની શકે, કારણ કે આખી જિંદગી તમારે નથી રહેવાનું, એ બંનેને સાથે રહેવાનું છે. એ બંને પ્રેમ કરતા હશે, તમે એને કાલે બીજા કોઈક સાથે પરણાવી દેશો તો એ બંને પણ ખુશ નહીં રહે, આ બંને પણ ખુશ નહીં રહે. એક સાથે ચાર જણાની જિંદગી તમે બગાડી રહ્યા છો, એની કરતા ભલે જે પણ ડખા થશે આગળ જતા તે સોલ્વ પણ થઈ શકે છે. અનેક એવી વસ્તુઓ છે જેનું નિરાકરણ આવી શકે છે. આવું કોઈ નિરાકરણ જ નથી કે તે બંનેને નોખા કરી બીજે પરણાવો અને તેમજ તમે જ્ઞાતિવાદ ઊભો કરો. બધી જ જ્ઞાતિઓ એક સાથે ડેવલપ થશે તો આ ગુજરાત પણ ડેવલપ થશે. બાકી તમે જ્ઞાતિવાદ કરશો તો ગુજરાતનું સ્તર પણ નીચું જશે. મારું એવું માનવું છે કે બધા જ ને અધિકાર છે કે તે તેનો મનપસંદ જીવનસાથી છે તે ચૂની શકે. દિલુભાઈ.
હું જ્યોતિકાબેનની વાતથી એટલો જ ખાલી સહમત છું કે દરેક વ્યક્તિ પોતાનો મનપસંદ જીવનસાથી ચૂની શકે જો એના મા બાપને એ વસ્તુ પસંદ હોય તો, અને જો એના મા બાપને ન પસંદ હોય તો કોઈ પણ વ્યક્તિને એનો મનપસંદ અધિકાર, એને મનપસંદ જીવનસાથી ચૂનવાનો અધિકાર સાંસ્કૃતિક રીતે નથી, બરોબર? સાંવિધાનિક રીતે છે ચૂને, એના મા બાપને છોડીને જાય, એના મા બાપને હેરાન પરેશાન કરે અને પછી જે કર્મ થાય, જેના ફળ થાય એ ભોગવવા માટે તૈયાર રહે. એટલે આવનારા સમયની અંદર આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા, આપણા હિન્દુ ધર્મની સભ્યતા જાળવવી હોય તો આપણા શાસ્ત્રોમાં જે લખ્યું છે એ પ્રમાણે મા બાપના આદેશ અનુસાર મા બાપ દુઃખી ન થાય એ રીતે લોકો લગ્ન કરે અને એમના મા બાપ એમને સમજાવે. કોઈ જગ્યાએ ખોટી જગ્યાએ લગ્ન કરતા હોય તો એવો સમજે પણ ખરા મા બાપ માટે કરી અને વ્યવસ્થિત જગ્યાએ લગ્ન કરે. એમના મા બાપનું જો એવું ભલું કરશે કે એમના મા બાપની સાથે રહેશે તો એ મા બાપના આશીર્વાદથી એમનું એવું ભલું થઈ જશે કે જેની કોઈ સીમા નથી. અને જો મા બાપને દુઃખી કરીને કોઈ જગ્યાએ લગ્ન કરશે તો કર્મ ક્યારે કોઈને છોડતું નથી. એમનું ભલું આજે નહીં ક્યારે નહીં થવાનું, કારણ કે આ ભગવાને બનાવેલો સિદ્ધાંત છે. હું અમારા સિદ્ધાંતની વાતચીત નથી કરતો, એટલે હું એ મેન્ટાલિટીને બિલકુલ એલાઉડ નથી આપતો કે કોઈ પણ વ્યક્તિ એ અઢાર વર્ષથી ઉપરનો હોય અને એના મા બાપને પૂછ્યા વગર લગ્ન કરે. હા, સંવિધાનિક રીતે એની છૂટ છે, કોઈ કરે તો આપણે કોઈને રોકવા નથી જતા, કોઈને ધરણા પ્રસન્ન નથી કરતા, પરંતુ આ મારા વિચારો હતા જે મેં આપની સમક્ષ રજૂ કર્યા.
જી દિલુભાઈ, કહેવાનું એટલું જ કે હા, તમે લવ મેરેજ કરી શકો છો, પણ તમારા મા બાપની મંજૂરીથી કરી શકો છો. કહેવાનું એટલું જ કે જે લોકો છે, જે વ્યક્તિત્વ છે તે એકાબીજાને પસંદ કરે છે કરે છે. તમારા મા બાપને મનાવવાની તમે કોશિશ કરો, થશે, તમે કરી શકો છો. ના થાય તો તમે તેને મનાવો, તેમની મંજૂરી વગર કરવું ખરાબ છે એવું દિલુભાઈ એવું દિલુભાઈનું કહેવું છે. તે છતાંય તમે છૂટવાળા માણસો છો, અઢાર વર્ષ પછી સંવિધાનની સંવિધાન પણ તમને હક આપે છે કે તમે લગ્ન કરી શકો છો. તો એમાં અમે તો કોઈ કહેવાવાળા છીએ જ નહીં, કારણ કે સંવિધાન છૂટ આપે છે તો શું. પણ સાંસ્કૃતિક રીતે જે રીતે દિલુભાઈએ કીધું તે તેના વિચાર છે, મારા વિચાર પણ મેં તમારી સમક્ષ રજૂ કર્યા. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે તે પણ કોમેન્ટ્સ કરી ચોક્કસથી જણાવજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.